હેલો ખેડૂતભાઈ, આ વિડીયોમાં અમે તમને મહુવા માર્કેટિંગ યાર્ડના તારીખ ચૌદ બાર બે હજાર ચોવીસને શનિવારના સફેદ ડુંગળીના લાઈવ હરાજીના ભાવોની વાતચીત કરીશું, તો વિડીયોને નિહાળજો.
એકોતેર બસો એકોતેર એમ કે ચારસો રૂપિયા બોલો કે ચારસો ચારસો રૂપિયા બોલો ચારસો ચારસો રૂપિયા ચારસો એક બે ત્રણ ચાર અગિયાર બાર એકવીસ પચીસ એકત્રીસ એકત્રીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ ચારસો ને પચાસ રૂપિયા બોલો કોણ પચાસ પચાસ રૂપિયા બોલો ચારસો પચાસ ભાઈ ચારસો ને પચાસ પચાસ રૂપિયા બોલો ચારસો પચાસ હા એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બોલો ચોપન ચોપન રૂપિયા ચારસો ચોપન હા અંદર આવો ગુજરાત ચોપન રૂપિયા બોલો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા બોલો ચારસો અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા ચારસો એકસઠ શનિવાર હિરેન ચાલુ.
એકાવન હાલો કાપો, અમુ છે ભાવેશભાઈ.
એકવીસ એકત્રીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલો ચારસો એકતાલીસ એકતાલીસ રૂપિયા ચારસો એકતાલીસ ભાઈ ચારસો ચારસો ભાઈ સુરતભાઈ બોલે રાખજો લેવો હોય તો એકતાલીસ રૂપિયા બોલો એકતાલીસ ચારસો એકતાલીસ નેવું ડેલે
નેવું નેવું થેલી તો ભાવેશભાઈ સામું વાગી છે. બધું ટોપ જોન્સન
ચારસો ને એકતાલીસ રૂપિયા બોલો ભાઈ ભાઈ ચારસો એકતાલીસ એકતાલીસ ચુમ્માલીસ એકાવન બાવન બાવન રૂપિયા બોલો ચારસો બાવન બાવન રૂપિયા ચારસો ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન એકસઠ સાઠ એકોતેર બોતેર બોતેર રૂપિયા
વાહ ભાઈ વાહ, યાર્ડનો નાક છે આજનું આ. ઓછું રહી છે.
બોતેર ચુમ્મોતેર હા એકાશી આ બાસી
એકાશી
કાંતિ બાપુ કરતા બધા ઓછા છે.
બાસી ચોર્યાસી પાંચસો ને એક બે પાંચસો ને બે રૂપિયા લખો પાંચસો ને બે રૂપિયા બોલો બે બે રૂપિયા હા અગિયાર
બે તો માલ તો જોવો યાર, ગ્રેડિંગ કરેલો માલ છે. અરે સુરત આપણે આઠસો માં લેતા, આપણે આઠસો માં લેતા, એની કીધું તો ઘણું આઘું છે.
પાંચસો બાર બાર રૂપિયા બોલો તેર હે પંદર ને પંદર પંદર રૂપિયા બોલો પાંચસો પંદર પંદર રૂપિયા પાંચસો પંદર
આઠસો આઠસો માં વેચશું આપણે. સારું છે પરસોત્તમ.
શિક્ષણ માટે જ મેળ આવશે.
શ્રીરાજ છોતેર ત્રણ વાર એમ કે ત્રણસો ને
આવી હરાજીના દરરોજને દરરોજ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો.
છોતેર બસો ને
હાલે હાલો મુકશે વિપુલભાઈ મૂકશે. વિપુલભાઈ નું છે તોડો વિપુલભાઈ.
સુપર ગુલટો એ સરખો બાવીસ રૂપિયા બોલો બસો બાવીસ
પચીસ રૂપિયા
એક નંબર માલ છે. હે એક બે ચાર અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ છાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એસી બાસી પંચાવન અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાર ઓગણચાલીસ ચાલીસ નબ્બે એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર ચારસો બોતેર ભાઈ.
ઉપર માલ છે ભાઈ. હાલો, સારું છે. હાલો,
બોતેર રૂપિયા બોલો ચારસો બોતેર બોતેર રૂપિયા બોલો ચારસો બોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું નવ્વાણું પાંચસો અબ્બા એક ભાઈ મિત્રો બે ત્રણ ચાર પાંચ પાંચસો પાંચ
હાલો. પાછળ તો લઈ લે પાછળથી.
એક રૂપિયા બોલો ભાઈ ત્રણસો ને એક એક રૂપિયા બોલો ભાઈ એક બોલે રાખો બે ચાર અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન એકાવન રૂપિયા ઓગણીસો એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન ભાઈ બાવન એકસઠ ચોસઠ પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચાવન અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર ભાઈ
ઉભા રહેજો ભાઈ.
ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બોલો ભાઈ એંસી એકાસી બ્યાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું પંચાણું રૂપિયા બોલો ભાઈ ત્રણસો પંચાણું
પરસોત્તમભાઈ, કઈ વિષય નથી.
પંચાણું રૂપિયા બોલો ભાઈ પંચાણું ત્રણસો પંચાણું ભાઈ ભાવાભાઈ ત્રણસો પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ત્રણ રૂપિયા ચારસો ત્રણ
બરોબર ભાઈ.
ત્રણ રૂપિયા બોલો ચારસો ત્રણ ત્રણ રૂપિયા બોલો ચારસો ત્રણ ત્રણ વાર હિરણ ચારસો ત્રણ. હાલો ભાઈ.
ગોલા ગોલા ચારસો तीन રૂપિયા.
તો ખેડૂત ભાઈ, મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.